હે બેટા, હું શું કહું, નિશાળે નથી જાનું તારે આજે?
જવાનું એને મમ્મી.
ઈ તો ઠીક, તાર ફઈ ક્યાં ગયા? ક્યારના દેખાય? આટલું વાસીદું કામ પડ્યું છે ને ક્યાં વયા ગયા?
આમ બહાર રહેશે મમ્મી ફઈ.
અરે આ તો ક્યાંય સાંભળે નહીં, કેટલું બોલાવ્યું, ક્યાં આવી છે?
એ હામે રહ્યા ફઈ, રવિના ફઈ.
રવીના બેન ક્યાં ગયા? અહીંયા આવો ને.
શીતલ,
હા બોલો ને.
મારે થોડુંક ગામમાં કામ છે તો હું ગામમાં જાઉં છું, બરોબર?
હા કાંઈ વાંધો નહીં, તમે જાઓ, અમે ઘરે છીએ, બરોબર?
આ મિનાજને ભણવાનું બધું લેસન બેસન બધું પતી ગયું.
બધુંય પતી ગયું, હવે નિશાળે ને જવાનું છે તો એ વહી જાહે એની રીતે હજી ટાઈમ થાય.
બોલો ને ભાભી, શું કામ હતું?
આ આટલું બધું કામ પડ્યું છે, શું કરો છો ક્યારના અંદર?
હું અંદર ઓલું સા બનાવતી હતી, મારે પીવો તો ને તો
કેટલી વાર હોય પણ ચા અત્યારે બપોર થયું માથે. હાલો આ બધું કામ કરાવવા લાગો.
મેં કીધું તમે કરી નાખજો ને, મારે મારા બેનપણી ન્યા હે ને ઓલું મારા ડ્રેસ લેવા જાવો છે.
એ પછી બેનપણીની ડ્રેસ લેવા જવાય, આ કામ પતાવીને. હજી આખી હાંજ પડી.
ભાઈ તમે ભાભીને સમજાવો ને.
હું કીધું રવિના તને,
પણ હું કામ આવીને પછી કરી નાખીશ, મારે ડ્રેસ લેવા જાવો છે, પછી એને જવું હોય ભણવા.
શીતલ હવે તું ને મીના છો તો તમે કામ કરી નાખજો ને, મારી બેનને જવા દે ને.
હું કાંઈ ના જ નથી પાડતી તમારી બેનને, પણ થોડુંક કહું ત્યાં તમે એનું ઉપરાણું તાણતા હોય. કેદી શીખશે આ બધું?
પણ ક્યાં મેં ઉપરાણું કર્યું? એ મારી લાડકી બેન છે. આ કે મારી દીકરી લાડકી છે, આપણી દીકરી, એમ એ પણ મારી લાડકી બેન છે.
તમે નહીં સમજો, કાંઈ વાંધો નહીં, જાઓ, હું કરી નાખીશ કામ, કોઈને નથી કરું.
મમ્મી, હું રવિના ફઈ ભેગી જાઉં તું?
ના ના ના, હું એકલી જઈશ ને હું ફટાફટી વી આવીશ હો.
ક્યાંય રવિના ફઈ ભેગું નથી જાવું, ભણવાનું કરને, માનતી જ નથી તે કોઈનું.
રવિના કામ કરજે, તો તું ગામમાં જાતી હોય ને તો ધૂળેટી આવે છે ને તો થોડાક કલર બધા આપણા આટલું લેતી આવજે.
હા હા તે વાંધો નહીં ભાઈ, તમ તાર મારી પાસે પૈસા પડ્યા જ છે, હું મને ગમે ને વાંધે કલર લેતી આવીશ.
એવું તો કામ એને બહુ ગમશે.
પૈસા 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 આપું તને?
ભાભી તમે આવું ન બોલો હો, એવું કામ ગમશે એટલે
કાંઈ કે કે નો કે આવું કામ ગમશે, બહાર ફરવાનું, હરવાનું, વસ્તુ લેવાની.
બસ બસ રેવા દ્યો.
બસ
ઘરનું તો હું કામ કરું જ છું, એવું નથી કે નથી કરતી.
બસ શીતલ બસ. રવિના તો તારા ભાભી હામું ન જો, બરોબર? તારે જવું છે ને, આલા તને પૈસા આપું છું તો કલર લેતી આવજે અને તારે બીજું જે વસ્તુ લેવી લેતી આવજે, બરોબર?
રવિના ફઈ ગુલાબી કલર લાવજો હો.
આપણી બે હાટુ ગુલાબી કલર જાજા લેતી આવીશ.
હા,
હારું ભાઈ, હું જાઉં હો.
બરાબર, જય માતાજી.
જય માતાજી.
શીતલ, જે મારી બેન છે એ થોડુંક ઓછું કામ કરે તો એમાં તને શું વાંધો છે? થોડુંક આપણે કામ કરીને ખાય.
હું આખો દી કામ કરતી જ હોય, તમારી બેન કદાચ કરી નાખે તો એનું શું ઓછું થઈ જાય? મારું તો કરી કરીને અડધી થઈ ગઈ હું તો કામ કરી કરીને. કેટલું કામ કરવાનું હોય પછી?
સાંભળ, હવે મારા ગામમાં કામ છે તો હું જાઉં છું, બરોબર? તું અને મીના જ આ બધું સાફસૂફ કરી નાખજો, બરોબર? અને કાંઈ કામકાજ હોય તો કહેજે. કાંઈ ગામમાંથી કાંઈ લાવવાનું છે?
કાંઈ નથી લઈ આવું, મારે લઈ આવવું હોય છે હું હાથે જઈને લઈ આવીશ.
અને કલાક દોઢ કલાકમાં જો રવિના નો આવે ને તો મને ફોન કરજે, બરોબર?
ભલે ભલે, હું કરીશ ફોન તમને, જાઓ.
ભલે, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
હાલ બટા, આપણે થોડુંક રસોડામાં રાંધી નાખી, ને તો તારી ફઈ આવશે ને તારા બાપા આવશે ને તો અડધા ભૂખા રહી આપણે.
હાઈસ, માણ માણ ભેગું થયું. જો ભાઈ ને ભાભીને ખબર પડત ને કે હું હે ને વસ્તુ લેવા જવાન બાને ક્યાંય જાઉં છું, તો તો મારો ખાખરો ખરી જાત. હાઈસ, આજ કેટલા દી પછી હું એને મળીશ. ફટાફટી જાઉં ને જલ્દી વી આવું. જો તો ખરા કેવો હૂતો છે, એને ઈ નથી ખબર કે ઓલી આઈ છે મને મળવા. ઓય આ ટકા,
આવું સપનું નથી જોતો ને?
એટલે હું જ છું, ભૂત નથી કઈ.
હે, તું જ છો?
હું હે? હા,
બેસ બેસ અહીંયા. આ તારો ડોહો 2 મહિના થયા તું મને મળવા નથી આવી.
એમાં તારો ડોહો. એ ભગવાન, આ આદમીને કેદી ખબર પડશે કે શાંતિથી ને પ્રેમથી વાત કરાય. પ્રેમ તો એવો કરે કે વાત જવા દો.
અરે ગાંડી, હું તને કેટલો પ્રેમ કરું છું તને નથી ખબર?
પણ હું શું કહેતી હતી,
હા,
તું એમ કે 2 મહિનાથી આવી. અરે પણ એક તો મારા ભાભી, આહા, મગજનો દુખાવો છે, અને એમાં મારા ભાઈ તો જો કે હે ને હું કહું ને એ મજ કરે. પણ ઈ ઠીક, હું તને હે ને એક વાત કહું, પણ ઈ તારી કીધે નહીં થાય, રેવા દે.
શું? પણ તું બોલતો ખરા,
નહીં થાય મને ખબર હે.
પણ તું કેતો મને ખબર પડે ને.
આ વખતે ધૂળેટીમાં હે ને તારે મને કલર લગાડવા આવવાનું છે.
તો એમાં ક્યાં મોટી વાત છે?
હું એમાં ક્યાં મોટી વાત છે? હવે રેવા દે, જા જા તું અને મારી ઘરે મારા ભાઈ ને ભાભી સામે તું મને કલર લગાડવા આવીશ.
લગાડી દઉં તો બોલ.
હું માનતી જ નથી.
કેટલા કેટલા શરત?
કેટલા કેટલાની શરત? તો આપણા બેયના લગ્નનું પાકું.
પાકું ને?
હા,
હું આમ જો કાંઈ તાર ભાઈથી કાંઈ બીતો નથી,
ઈ તો જોઈ તે સમય આવી છે ને તે જોઈ જાય તમ તારે.
જોઈ લેજે તમ તારે.
આજ મોઢે બોલજો હો.
અરે આમ જો આજ મોઢે બોલું હું, તારા ઘીરે આવીને તને આમ જો આખે આખી રંગી નાખું.
અને એમ તો હું આજ બજારમાં કલર લેવા જ નીકળી છું.
હા,
ધ્યાન રાખજે, હું ઓઇલ નું ડબલું તૈયાર રાખીશ.
હું આમ જો ઓલો અમાર ભેંસ રહી ને એનો પોદરો લઈને જ આવીશ. પછી આમ જો
એવું કઈ નથી લગાડવું હો મારે. કલર લઈને આવ.
તને પોદરો જ લગાડવો છે,
ના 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 ના, કલર લઈને આવો ને તો જ, નકર કઈ નહીં.
કલર લગાડવો છે.
તો
હા તે કાંઈ વાંધો ને, આપણી શરત પાકી હો.
તમારા દોસ્ત, તમારો દોસ્તાર હોય ને એને પૂછાય કે એલા તું તારી પ્રેમિકા હારે કઈ રીતના રહેસ, એમ રેવાય. આ તો પોદળો લગાડવાની વાત કરે છે.
પણ ગાંડી, તને ખબર છે કે મારો મગજ કેવો છે.
મગજ છે ને ફટકેલો અડધો, કઈ પણ કહું ને એટલે મારું તો કોઈ દી માનવાનું જ નહીં. તમે કયો ઈ જ મારે માનવાનું.
હૈસે હવે આમ બેસ બેસ, હવે શાંતિથી વાત કર.
ઈ તો ઠીક હતું, પણ તું આ વખતે મારી હાટુ વસ્તુ હું લઈ આવવાનો. આ એટલા વર્ષ થયા કોઈ દી એમ કીધું કે હાલ હું તને ડ્રેસ લઈ આવી દઉં?
અરે ગાંડી, તું કે હું તને લઈ દઉં, એમાં શું હોય?
ઓહો, અરે ગાંડી તું કે લઈ આવી દઉં, વાંધો નહીં. તો આ વખતે આવ ને એટલે મારી હાટુ ઝાંઝરી લઈને આવજે.
કેવી ચાંદીની લેવી છે?
આ તો ચાંદીની જોઈએ ને, હોનાની લઈ દઈશ.
અરે તું ગાંડી કે ખાલી કે હોનાની લે એટલે હોનાની લેવ તમ તારે, કાંઈ વાંધો નહીં, પાકું.
ના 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 ના, મારે ખાલી ચાંદીની જ જોઈએ. પાકું ને? હું શું કહું છું, અમાર ભાઈનો ફોન આવે ને પેલા હું જાઉં.
હા હા, તું જા જા, વળી તારો ભાઈ અહીંયા ક્યાંક ટપક છે.
અને ઓલી ચેલેન્જ જે રહી ને એ હકીકતમાં કરવાની જ છે, યાદ રાખજે.
અરે કરવાની જ છે ની ચેલેન્જ રહી ને, હું જ જીતવાનો છું, જોજે. હા
ઓહો, ઈ તો જોઈ તમ તારે કોણ ચેલેન્જ જીતે હે ની હો.
આવો એ આ જા.
હારું હાલ હું જાઉં હો.
મારું દીકરું શરત મારતા તો મરાઈ ગઈ છે, હવે આનું શું કરવું? કાંઈ વાંધો નહીં, આ શરત તો હું જ જીતવાનો છું. ઉપરથી નીચે પડે ને તોય ગમે એ કરવું છે, બાકી લગ્ન તો આની હારે હું કરવાનો જ છું.
મને કહે છે કે હા હું આવીશ, જોઉં હું કેવો આવે હે ઈ. અને મારા ભાઈ હમું આવે એની હિંમત જ ન થાય. કેતા તો કેવાય ગયું હોય પણ કેવા કોને જાય. મેં તો એની હાટુ મસ્તીનો ગુલાબી કલર લઈ લીધો છે. ઈ કેવો આવે છે ને ઈ હું જોઉં. લઈ ભાઈ ભાભી જોતા નથી ને.
મમ્મી, હજી રવિના ફઈ નો આવ્યા.
કોને ખબર તારી ફઈ ક્યાં ગઈ હોય, કેટલી વાર થઈ, ક્યારની ડ્રેસ નું કઈને ગઈ છે ને એમાંય ઓછા ભાગે તે કલર મંગાવ્યા. અત્યારે ક્યાં કલરની જરૂર હતી, કાલ લઈ લેત.
મમ્મી, તો રવિના ફઈને ફોન કરવો છે?
હા તે કર કરવો હોય તો.
આ રવિના ફઈ આવી ગયા.
આવી ગયા રવિના બેન કલર લઈને? બહુ વાર લગાડી. ડ્રેસ ક્યાં છે?
ભાભી પતી ગયું તમારું
કાયમીનું થઈ ગયું, ગમે એટલું કયો કે ભાભી પતી ગયું તમારું. અરે ડ્રેસ ક્યાં છે?
ડ્રેસ? હજી સીવાણો હતી, શેણી હજી એની બાકી હતી સીવવાની. કુર્તું લઈને વિયાવું તો થાય.
કાંઈ વાંધો નહીં, જાઓ અંદર કામ કરો.
રવિના ભાઈ કલર લઈ આવ્યા ગુલાબી કલર?
અરે આઈ રહ્યો ગુલાબી ને પીળો.
વાવ, ફેવરેટ મારો કલર લઈ આવ્યા.
હા
કોઈને હોળી ન થાવી પણ આ બેયને પેલા હોળી આવી ગઈ.
અંદર એટલે તાર મમ્મી તો બડબડ કર્યા રાખશે. હાલ હું તને શું કહું છું, અંદર હાલ. પણ કામ છે એનું મારે.
જા.
ભાભી તમે બહુ ડોળા કાઢો છો, મારા ભાઈને કેવા દ્યો.
એન ભાઈની ધમકી દે, એન ભાઈ કેમ હાવજ દીપડો હોય? અરે તારા ભાઈનું કાંઈ ન આવે મારી આગળ. એકવાર ધોકાવું ને પછી પૂરું થઈ જાય. આ તો ન બોલવું.
ઈ તો ભાભી કોણ કોને ધોકાવે ની અમને ખબર છે, આ કોઈ નથી ખબર.
તમે તમારું કામ કરો ને અંદર જઈને.
હાલ તો એટલું કઈ નથી, ખાલી હોશિયારી કરો ને એટલું જ છે. અને આ હું માથામાં નાખીને બેહી ગયા છો, ખબર છે મને તમે રૂપાળા છો.
માથે રંગ અને આય વાંધો બોલો, ગુલાબ નાખું ઈ.
શીતલ, હું માથાકૂટ કરો છો તમે નણંદ ભજાય?
આ તમારી બેન, તમારી બેન એક નંબરની ખોચડી છે.
હું મારી બેન? શીતલ, એવું નહીં કહેવાનું, કેમ કે મારી વાલી બેન છે એ.
તમારી વાલી બેન બપોરની કલર લેવા ગઈ હતી, અત્યારે આવી કલર લેવા ગઈ હતી કે બનાવવા ગઈ હતી?
પણ એમ નહીં, જો ગામમાં ગઈ હોય,
અને કાંઈ કામ નથી કરતી, હરીના બે કટકા નથી કરતી.
સાંભળ, જો ગામમાં ગઈ હોય બરોબર, તો એને કોઈ એની ફ્રેન્ડ મળી ગઈ હોય તો પાણીપુરી ખાવા ઊભી રહી ગઈ હોય તો થોડીક વાર લાગે, એમાં હું કામ તું ખોટી ચિંતા કરસ?
ચિંતા કરવી પડે, જુવાન દીકરી છે, પારકે ઘરે મોકલવી, અહીંયા નથી રાખવાની. તમને ખબર જ નથી પડતી કાંઈ.
હા, એ વાત તારી શીતલ 100% કાન પકડવા રહી છે, કેમ કે જુવાન.
અને હવે તમારી બેન નાની નથી, પૈણવા જેવી થઈ ગઈ છે, ધ્યાન રાખવું પડે. પણ તમારામાં ક્યાં,
ના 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 ના, સોરી શીતલ, મારા મગજમાં હવે બેઠું, તારી વાત 100% સાચી છે, એનું ધ્યાન રાખવું પડે, તારી સાચી વાત છે.
પણ તમે ક્યાં માનો?
રવિના, કેમ કેમ છે, મજામાં?
હા ભાઈ બોલો ને. હા હો.
મીનાજી આવો બેટા. રવિના,
આમ હરખા બેહો, જો આમ જ કરતા હોય આખો દી તમારી બેન.
હવે એ તો પછી હવે થોડીક મજાક મસ્કરી તો ભાભી હારે કરે જ ને. રવિના,
તઈ ભાઈ મારા વાલા વાલા ને કેવા ડાયા ડાયા ભાભી છે.
કલર કલર લઈ આવી?
હા ભાઈ, પીળો અને ગુલાબી.
પીળો ને ગુલાબી?
ગુલાબી મેનસ નો, પીળો મારો.
હે, તો તારા ભાભી માટે કાંઈ નો લાવી?
મારે કાંઈ નથી જોતું બાપા, તમે શાંતિથી રહ્યો ને તો બહુ થઈ ગયું.
અરે એમ નો હાલે ને, મારે પણ તને કલર નો લગાડવો પડે.
મારે નથી લગાડવો કલર, હું કોઈ દી ધૂળેટી રમતી જ નથી, મને ગમે જ નહીં કલર, મારી સ્કીન બગડી જાય.
આ વખતે તો હું ભાભી હાટુ એવો કલર લઈ આવવાની છું, એવો લઈ આવવાની છું કે ભાભી ગમે એટલો ઘઈ છે ને તોય નહીં જાય.
ના હો, એવો કલર મને નહીં લગાડતા, મને ગમતું જ નથી. આ
અરે લગાડવાનું છે ઈ તો તમે ધૂળેટી આવવા દો પછી ખબર પડશે.
કંટાળી જાય હો આનાથી, તમારી બેનથી કંટાળી જાય બાપા, રાખી નો હકે આને.
કેમ પતી ગયું ભાભી તમારું?
જેની હારે રમવાની હોય ને એની હારે રમજે, મારે નથી રમવું ધૂળેટી, મને ગમે જ નહીં.
ભાઈ આપણે તમને ખબર છે હમણાં ઓલી નવી કુંડી લીધી?
હા, કુંડી કઈ?
હા ઓલી લીધી, એમાં મેં જાજો બધો કલર કરીને રાખ્યો છે. આપણે ખાલી ભાભીને લઈને એમાં ડબોળવાના જ છે.
પણ ભાભી રવિના તારા, મારા થોડા તારા ભાભી છે.
હા એટલે મારા ભાભીને
આ તો તારા ભાભીને તો તું મજાક મસ્કરી તો કરી દે ને.
પાછા મારા એક ના એક ભાભી છે ને,
હે, કેવો મસ્ત.
હવે મસ્કા મારે છે, કામ કરવું ન પડે ને એટલે.
અરે અરે એવું નથી શીતલ, તારી એક ને એક વાલામાં વાલી તારી નણંદ છે.
તમે મને વાલા છો ને આ છોકરી વાલી છે ને આ તો ડબલ વાલા છે.
તો પછી આ હું શું કહેતી હતી
ઠીક છે,
હં,
ભાઈ, મેં કીધું ઓલા ડેલિયા કોક આવ્યું લાગે છે, હું જોતી આવું.
હા, આજા જોતી.
કોણ છે?
તમે જાવ ને જરાક જોવા કોણ આવ્યું છે. તમારે જવાય કે એને મોકલાય? તમારામાં બુદ્ધિ જ નથી.
હા, એ વાત તારી સાચી છે. લે તો હું પણ જોતો આવું, બરોબર?
જાવ ને, અહીંયા બેઠા બેઠા પડારા કરે.
ભાઈ બેન ભાઈ હરખા, એકેયમાં કાંઈ કાઢવાનું નથી.
મમ્મી, રવિના ફઈ ક્યાં ગયા?
તુંય જા, બાકી હોય તો તારા બાપા ભેગી. તારા ફઈ ગયા, તારા બાપા ગયા, હવે તુંય જા, જા તુંય જોઈએ.
તો હું જાઉં છું.
હા જાવ બધાય, ભલે જાતા, હું તો ઘડીક અનુપમા જોઉં. આ ત્રણે ત્રણ ગયા ને હજી આવ્યા નહીં. ક્યાં ગયા તારા બાપાને તારી ફઈ?
એ રવિના ફઈ રહ્યા, મમ્મી આવે જ છે.
હાલી બધાય આવે ત્યાં અંદર થોડુંક કામ કરી નાખી.
હાલો તો કરી નાખવી આપણે કામ.
તારી ફઈ તો કઈ કરશે નહીં ને તારા બાપાને એનું કઈ કહેવાય નહીં, આપણા બે સિવાય કોણ કરે?
હા તો હાલો આપણે કરી નાખવી.
હાલ તું થોડોક ટેકો કરાવ.
કાંઈ નહીં, મારી યારે શરત મારી કા કે મારા ઘીરે આવીને રંગી જાજે. આજ તો તારા ઘીરે આવી અને તને રંગી જ જાવ. જો નો રંગું ને તો મારું નામ ટકો નહીં. અને કાંઈ નહીં પાછું એના ભાઈની ધમકી આપી કા. હવે તારા ભાઈની 1 2 ને 3.
આવા નવા કેટલાક કોંજણા આવ્યા રાખે છે. લાય હવે ઘડીક હે ને ફોનમાં મથી લો, ઇન્સ્ટાગ્રામમાં.
અરે શાંતિ રાખ, હું સૌ બોલતી નહીં કાંઈ.
તું અત્યારે અહીંયા શું કરે?
બોલમાં.
હું બોલ? અરે પણ
કોણ છો તું?
એ બેન 5 રૂપિયા હોય તો આપો ને, મેં ક્યારનું ખાધું નથી. એ પેટમાં બહુ બળતરા થાય છે બેન, ખાધું નથી.
આ શું છે?
એ તો કઈ નથી ભાભી, એ તો એના હાથમાં કલર હતો ને મને વળી થોડુંક હું.
હાલ આમ આગળ ડેલીએ જે હાલ, કોઈ દી દેખાતો નહીં. હાલ
આ બેન મેં બપોરનું ખાધું નથી, ખાવાનું હોય તો દ્યો ને.
હા, બિચારો ભીખો હે. બેહો બેહો તમ તાર.
તું આમ રે એને અડમાં. હાલ આમ વયો જા, બીજી ડેલીએ જા, હજી નથી થયું
એ બેન 5 રૂપિયા હોય તો આપો ને,
કાંઈ નથી.
મમ્મી માંગવા આવ્યો લાગે છે,
ભલે માંગવા આવ્યો,
આ મેને અંદર મારા ડબ્બામાં હે ને 50 રૂપિયા પડ્યા છે, દે ને જાને.
અંદરથી લેતા આવું.
આવાને નો દેવાય, પછી આ એકને દેહીન તો કેટલાય આવશે, લાઈન થાય.
હવે એમાં હું ભાભી બિસાકડાને પેટમાં બળે, ભૂખ લાગી છે ને.
અને તું આમ હાથ આગો રાખ, આમ અડેટ
ભૂખ લાગી છે.
હા,
કરમાં એને નો અડાય.
પણ એમાં હું માણસ છે થોડું કઈ જનાવર છે.
આ ભલે તોય તે જલ્દી લઈને આવ.
હે મારું નામ ટકો.
તમારું નામ? હા,
આલ્યો મમ્મી.
હાલે હાલ વયો જા આગળ,
બેન ખાવાનું દ્યો ને, મને ભૂખ લાગી,
બિસાકડાને પાણી તો પાઈ ગયો ભાભી.
નથી બનાવ્યું હજી,
પાણી પાઈ દ્યો ખાલી.
હા, અરે
પછી જવા દે. હાલ તું
ના બેન,
તમારા હાથમાં
પાઈ દે, ચાલો અમે જાય છે અંદર, મારે ઘણું કામ છે.
હે ભગવાન, એક મારી હોય ને ખબર પડે હે કે નથી પડતી? જો મારી ભાભીને ખબર પડી હોત ને તો તારી ને તારી અને મારી બેયને એને જીવતી સમાધિ લેવડાવત.
એ બધું જવા દે, આપણે શરત મારી હતી, હું શરત જીતી ગયો ને.
હજી તું અહીં ઘરનો જમાઈ નથી થયો, બેહીમાં એમ.
આપણી શરત હતી કે તું મારા ઘીરે આવીને મને રંગીશ એટલે હું તારી આ લગ્ન કરીશ. તે શું કીધું તું?
પણ શરત નેહા લગી થોડી પૂરી થાય છે.
પૂરી થાય ને?
મમ્મી, રવિના ફઈ તો જો,
પૂરી હજી ક્યારે થાય તને ખબર છે?
હા,
પૂરી ત્યારે થાય કે હે ને જ્યારે તું મારા ભાઈ સામે મારો હાથ માંગવા આવે ને ત્યારે.
ઘરે નથી.
ના હો, આપણે એવી કઈ વાત નથી થઈ.
હા તો એમને થોડો કઈ મારો ભાઈ દઈ દે, અને હું કઈ થોડી મારા ભાઈને કહું ના ભાઈ મારે લગ્ન કરવા છે.
આમ તો જો કેવું ખોટું બોલે છે.
હું ખોટું નથી બોલી, હું બરાબર જ બોલી છું. આવી હાય ભાભી, હું થયું?
હું કહેતો તો હે કે તું ભિખારી છો?
પણ ભાભી સાંભળો તો ખરા,
આ શું છે બધું? કોણ છે આ?
ઈ તો બિચારો ભિખારી છે, એમ તો ન કરો.
અડમાં મને તુંય સીધી ઊભી રહે.
બેન, 5 રૂપિયા લાવો ને.
હજી 5 રૂપિયા કે આટલું સાંભળી લીધું તોય મારી સામું બોલસ?
ઓ ભાભી, એમ બિચારા કોઈને મરાય
મમ્મી રેવા
મૂકી દે, બિચારો નથી, મેં બધું સાંભળી
નહીં.
એ તો વયો ગયો.
કેવો વિચિત્ર નંગ છે આ, ખબર પડતી નથી. આ ગાંડો છે કે પછી કેવો માણસ છે ખબર પડતી નથી.
આવા દે તારા ભાઈને. કોણ હતું આ?
મને જ ખબર,
હમણાં હું વાત કરતી હતી?
ઈ તો ભિખારી છે, ભીખ માંગતો તો એમ કહેતો હતો કે તમારા ઘરમાં જે કઈ ખાવા પીવાનું.
હજી તમે રવિના બેન ખોટું ન બોલો, તમારા ભાઈ આવે ને પછી વાત. મેં બધુંય મારા સગા કાને સાંભળી લીધું તોય હજી ખોટું બોલો છો?
ભાભી તમે સમજો, હું તો કઈ સમજતી નથી એવું કઈ.
હજી સામું બોલો છો? હે, આટલું કર્યા છતાંય
રવિના ફઈને રેવા દ્યો, મારો માં.
મારવું જ પડે. તે જોયું ને?
ભાભી તમે ધારા કર્યા વગર મારી ઉપર હાથ ઉપાડો. આવા દે મારા ભાઈને, જાઓ.
હા, તને હજી નો ખબર પડે, વઈ જા અંદર.
લખડ ખોટું.
બોલો, આટલું આટલું થાય ઘરમાં તોય ખબર નથી. કાંઈ નહીં તો ઓલો ભિખારી બનીને ઘર લગી પહોંચી ગયો તોય હજી કે કાંઈ નથી. મેં મારા સગા કાને સાંભળી લીધું તોય. આજ તો આવા દે એના ભાઈને પછી કહું. હું પહેલેથી મને ડાઉટ લાગતો હતો, હાલતા ને ચાલતા કાંઈક ને કાંઈક બાનું કાઢીને વયા જાય. લાગે આને જ મળવા જતા હશે. આવા દે, હજી આવે એટલી જ વાર છે, કહી જ દઉં. હું કરે છે આ? આવી ગયા તમે?
શીતલ,
હા,
ઓલો ગાંડો અહીંયાથી હું લેવા ગયો?
એ ગાંડો નતો,
તો કોણ હતો?
એ તમારી બેનનો ઘરવાળો હતો.
એ શીતલ, બોલવામાં ધ્યાન રાખજે.
તમને ખબર પડતી નથી. પેલા હું અત્યાર લગી કહેતી હતી ને કે દાળમાં કઈ ખાડું છે, એ રવિના બેન હારે બોલતો હતો ને રવિના બેન ને રંગ લગાડવા આવ્યો હતો.
કોઈ દી મારી બેનનું નામ તો લેતી નહીં.
તો બોલાવો તમારી બેન ને, હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જાય.
હું બોલાવું છું મારી બેનને.
અને તમારી છોકરીને બોલાવો એટલે તમને ખબર પડે કે મારી વહુ કેટલી સાચી છે.
બહુ તું ઊંચા અવાજે વાત ન કર. હું પેલા રવિનાને અને મિનાજને પૂછી લઉં છું.
પૂછી લ્યો પછી તમને ખબર પડશે. એને ગાંડાને મેં માર્યો એટલે ભાગીને વયો ગયો, આમ તો નથી ભાગી ગયો.
આ શાંતિ રાખ. રવિના, એ રવિના,
તોય આટલું થયું તોય મારી બેન મારી બેન આટલું આટલું કરે તોય કઈ કહેતા નથી.
અહીંયા આવ. મિનાજ, અહીંયા આવો તમે બે. આ બેઠ બેટા, તું
હા ભાઈ બોલો ને.
બેટા તું અહીંયા આવતી રે, તારા ફઈને ન્યા બેહવા દે તારા પપ્પા આગળ. જા.
જાવ રવિના ભાઈ ન્યા બેસી.
બે જા રવિના અહીંયા.
ના ના ભાઈ હું ઊભી હું, બોલો ને.
આજે તારા ભાભી કે છે સાચી વાત છે?
શું કીધું ભાભીએ?
તું જ કે ને.
મને નથી ખબર હું કહેતા ભાભી.
હમણાં આવ્યો તો એ કોણ હતો ઓલો ગાંડો?
તું બોલમાં કાંઈ. મારે તારા મોઢે સાંભળવું છે, મારે તારા ભાભીના મોઢે નથી સાંભળવું મારે.
હા ભાઈ તમે જે કહો એ સાચી વાત છે.
કેમ સાચી વાત છે એટલે?
ભાઈ હું સાચું કહું છું કે ખોટું નથી કહેતી. હું છોકરાને બહુ પ્રેમ કરું છું.
એટલે તે મને અંધારામાં ત્યાં રાખ્યો મને કા?
ના ના ભાઈ એવું કઈ નથી, હું તમને કહેવાની જ હતી પણ એવો વાર જ ન આવ્યો, હું કરું?
તારે ભાભી મને કહેતી હતી ત્યારે હું માનતો નહોતો, હું તારી બાજુ ખેંચતો હતો ને તે મને અંધારામાં રાખ્યો. તને શરમ નથી થતી તને?
અને ઈ તે કેવો હાવ લંગૂર જેવો છોકરો હતો, જોયો તમે? ભિખારીના કપડા પહેરીને રંગ લગાડવા આવ્યો હોળીનો.
તો ઓલો જે મને ભટકાણો એ જ છે ને.
હા ઈ પોતે જ તે. અને એની હારે બોલે છે ને રોજ બાના કાઢી કાઢીને બહાર મળતા હોય તો તમને શું ખબર?
હે
ભાઈ મારી વાત તો સાંભળો.
અરે તારે એક પણ વાત તારી સાંભળવી નથી. આ તારા ભાભી મને કહેતા હતા ત્યારે તારા ભાભીની વાત હું માનતો નહોતો ને હું તારી બાજુ ખેંચતો હતો ને તે મને વિશ્વાસઘાત કર્યો તે.
ભાઈ હું તમને પગે લાગુ, હું તમને કહેવાની જ હતી હંધુય, પણ એને એવું ટાણું જ ક્યારેય ન આવ્યું. અને તમે જેવું સમજો એવું નથી, હું તમને હંધી વાત કરવાની જ હતી.
હું મેં તને કેટલી લાડકોડ છે તને ઉજરી છે, મેં તો આપણા મા બાપની કોઈ દી તને મેં ખોટ આવવા દીધી છે?
ભાઈ તમે જેવું સમજો ને એવો નથી ઈ છોકરો. ઈ છોકરો મને બહુ સાચવશે.
હજી તારે માર ખાવો છે?
હવે આટલું સાંભળાય નહીં, હવે બધે જવાનું બંધ કરી દેવાય. કોલેજ નિશાળ ભણવાનું બેનપણી બધું બંધ કરી દ્યો.
શીતલ, આજ પછી આ ઘરની બહાર ન નીકળવી જોઈએ. જો હવે એ ઘરની બહાર નીકળીને તો તારો પણ વારો કાઢી નાખીશ, પછી મને તું કહેતી નહીં.
હું તો પહેલેથી જ કહેતી હતી પણ તમે માનો નહીં કોઈનું.
હવે આ ક્યાંય પણ એને જવું હોય તો તારે અને મિનાજને બેને હારે જવાનું ને એકલી ક્યાં જવાની જવાની. હવે કોઈ દી એવું કર્યું ને તો વારો કાઢી નાખી તારો હું.
હા ભાઈ હું ક્યાંય નહીં જતો.
હવે હાલો અંદર. હવે
લઈ જાય ને ઘરમાં.
સાચું કમાતે પડવા મળ્યું.
કેટલો મેં મારી બેન ઉપર વિશ્વાસ કર્યો હતો અને મને મારી બેને વિશ્વાસઘાત કર્યો. મેં આવું કોઈ દી વિચાર્યું પણ નહોતું કે મારી બેન આવું કરશે. પણ હવે છે ને એની મારે બહુ ધ્યાન રાખવું પડશે. એને ઘરની બહાર એને ક્યાંય પણ નહીં જવા દઉં.
હવે બોલીને કાંઈ ફાયદો નથી, ગામમાં ચાર જણા સાંભળે તો આપણી આબરૂ હું. હવે જે થયું ઈ જવા દ્યો અને બીજી વાર ધ્યાન રાખજો. આની ઉપરથી છોકરી શું શીખે? હવે છોકરીને જવાનું બંધ, ઘરે બેહીને ભણાવો.
શીતલ, હવે ક્યાંય પણ એકલી બહાર જાવી ન જોઈએ, બરોબર? ક્યાંય એને જવાનું કે તો તારે અને મિનાજને ત્રણ એને હારે જવાનું, એને એકલી ક્યાંય નહીં જવા દેવાની.
હા બાપા, મને તો ખબર જ છે ને. હવે બધું બંધ કરો અને હાલો જમવા આવે. આવું તો હાયલા જ રાખવાનું છે.
હાલો.